મારી દુખિયા જગતી મારી તને ટકોરા.
સમસ્ત ભરૂચ જિલ્લા માલધારી સમાજ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ 1000 વર્ષ જૂના અતિ પૌરાણિક ટાવર નજીક આવેલ ખોડિયાર માતાજીના મંદિરે લીલુડો માંડવો, જાગરણ સહિત ભજન કીર્તન અને મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. જ્યાં 24 કલાકના લીલુડા માંડવામાં જિલ્લાભરમાંથી માલધારી સમાજના આગેવાનો અને લોકોએ ઉપસ્થિત રહી માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. આ કાર્યક્રમમાં ભરૂચ જિલ્લાના ગામે ગામથી માલધારી સમાજના ભાઈ બહેનો ઉપસ્થિત રહી માતાજીના દર્શન કરી મહાપ્રસાદીનો લાભ લીધો હતો.
આદિકાળથી આ ભરવાડ સમાજ આ ખોડિયાર માતાનું હંમેશા મંદિરના કામમાં ધ્યાન આપે છે અને હંમેશા આ મંદિરના દર વર્ષે આ મંદિરની અંદર દર વર્ષે એક લીલુડો માંડવો કરે છે. 24 કલાકનો માંડવો હોય છે, જેમાં સંતવાણી, ડાક, ડમરું, ભજનનો કાર્યક્રમ હોય છે અને આ 24 કલાક મહાપ્રસાદીનો પણ કાર્યક્રમ હોય છે. આજે ભરૂચ જિલ્લાના સમસ્ત ભરવાડ સમાજ દ્વારા આજે આ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો છે.